ઇન્ડો પાકિસ્તાન બોર્ડર સીમા દર્શન નડાબેટ ખાતે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. સૂર્ય નમસ્કારને વિશ્વ સ્તરીય ફલક પર લઈ જવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ નૂતન વર્ષના પ્રથમ દિવસે તારીખ એક જાન્યુઆરીના રોજ રાજ્યભરમાં એકસો આઠ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ઇન્ડો પાક બોર્ડર સીમા દર્શન નડાબેટ ખાતે રોગને પડકાર સૂર્ય નમસ્કાર થીમ હેઠળ સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી પણ સહભાગી બન્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મોઢેરા સૂર્ય મંદિર ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત બીએસએફના જવાનો, પોલીસ જવાનો, યુવાનો અને વિદ્યાર્થીઓ યોગમાં સંમિલિત બની સામૂહિક સૂર્ય નમસ્કાર કર્યા હતા. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ પ્રસંગે જણાવ્યું કે પ્રાણાયામ, યોગ એ આપણો સાંસ્કૃતિક વારસો અને આપણું સંશોધિત જ્ઞાન છે. આપણી સંસ્કૃતિ સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા અને વસુધૈવ કુટુંબકમ વિચારધારાની છે. આપણે જ્ઞાનને છુપાવ્યું નથી, એની પેટન્ટ આપણે કરાવી નથી. જે સારું છે આ આખી દુનિયા માટે છે, એ ભાવ સાથે આપણે વિશ્વ સમક્ષ યોગ પ્રાણાયામને મૂક્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને લીધે સમગ્ર વિશ્વને યોગને અપનાવી આપણને ગૌરવ અપાવ્યું છે. સૂર્ય નમસ્કાર જીવનની મૂડી છે. સમંત્ર સૂર્ય નમસ્કાર નવી ઉર્જા અને પ્રાણ શક્તિ આપે છે એમ જણાવી જીવનમાં સૂર્ય નમસ્કાર અને નિરંતર યોગના અભ્યાસને અપનાવવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે સૂર્ય નમસ્કાર સ્પર્ધાના તમામ વિજેતા સ્પર્ધકોનું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સુઈગામ પ્રાંત અધિકારી કાંતિક જીવાણી, બીએસએફના અધિકારીઓ સર્વ સીવી રામ, પી કે યાદવ, નાગેશ જાદવ, ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, યોગ કોચ, યોગ ટ્રેનરો, ભાઈઓ બહેનો, યોગ પ્રેમીઓ, સ્વાસ્થ્ય પ્રેમીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.